નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. સ્વામી દયાનંદ સરસ્વતીની બસોમી જન્મ જયંતિ, તમે જ્યારે ગેટની અંદર પ્રવેશ કરો છો ત્યારે ત્યાંથી એકદમ નજીક જ્યારે આવો છો ત્યારે તરત જ તમને એક પંડિત આશાનંદ કી મેજિક લાલટેન, એક વીઆર થિયેટર જે વર્ચ્યુઅલ રિયાલિટી હોય છે એનું આયોજન કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો કે ઘણા બધા લોકો આ વર્ચ્યુઅલ જે રિયાલિટી જે વીઆર થિયેટર છે એનો લાભ રહ્યા છે. આ કેવી રીતે જે પહેરવાનું હોય, તમે જોવો છો કે આ પહેરવાનું હોય અને એમાં તમને ખૂબ જ સામે તમારી દ્રશ્યો તમારી સામે જ હોય એવું લાગી રહ્યું છે. ઘણા બધા લોકો આ જોઈ રહ્યા છે. તો આની અંદર કેવી રીતે આખું આયોજન છે, આ કેવી રીતે આમાં દેખાય છે અને શું બતાવી રહ્યા છે એની માહિતી આપણે એમના આયોજક પાસેથી લઈશું. અ, નમસ્કાર, મોરબી અપડેટ में आपका स्वागत है. अ, सबसे पहले बताइए कि ये क्या है और ये किस प्रकार से काम करता
आ, सर ये वर्चुअल रियलिटी है बेसिकली। तो हम लोग वर्चुअल रियलिटी डिवाइसेस को यूज़ करते हैं किसी भी प्रोजेक्ट को दिखाने के लिए या फिर गेम्स खेलने के लिए, जो कि हर हर कोई यूज़ करता है। बट यहाँ पे हम लोग इसका यूज़ कर रहे हैं जिसमें हम लोग महर्षि दयानंद जी की जो जर्नी है, जो लाइफ सर्कल है, जो उनके स्पिरिचुअल थिंग्स है या फिर जो भी उन्होंने अपने कार्यकाल में किया है, वो सारी की सारी चीज़ें हम एज ए स्टोरी लोगों तक पहुंचाने की कोशिश कर रहे हैं through the virtual reality.
है, किस प्रकार से कार्य करता है, आप कहाँ से आए हैं?
सो मैं तो दिल्ली से आया हूँ। मैं दिल्ली में मेरी खुद की I T company है और हमने इनके लिए एक प्रोजेक्ट पूरा डेवलपमेंट किया है। आप यहाँ पे ये देख सकते हो, ये इस तरह की वीडियो होती है, एनिमेटेड वीडियो होती है बेसिकली, और ये थ्री सिक्सटी डिग्री पे वर्क करता है। तो अगर आप देखेंगे यहाँ पे ये डिवाइस है, ये वर्चुअल रियलिटी डिवाइस होता है। इसको बेसिकली क्या करना होता है, आपको आंखों पे इसको पहनना होता है। आप इस तरीके से आंखों से पहनते हो तो आपको ये पूरा का पूरा ऐसा वीडियो दिखेगा आपको। It's like कि आपको ऐसा फील होगा कि महर्षि दयानंद जी आपके बिल्कुल सामने खड़े हैं ऐसा।
ઓકે, बहुत बहुत शुक्रिया. તો મહર્ષિ દયાનંદ સરસ્વતી તમારી સમક્ષ જ હોય એવું તમને આમાં દેખાય છે. ઘણા બધા લોકો આ ડિવાઇસનો લાભ લઈ રહ્યા છે. ઘણા બધા લોકો પોતાનો વારો આવે એની રાહ જોઈને પણ ઊભા છે. તો હવે લોકોના એક્સપિરિયન્સ આપણે જાણીએ કે એમનો અહીંયા કેવો અનુભવ છે એ આપણે પણ જાણીએ. તો આપણી સાથે ભાઈ જોડાયા છે. સર્વપ્રથમ આપનું નામ જણાવશો?
મારું નામ આબિદ છે.
હા, તો આમાં કેવી રીતનો તમને અનુભવ થયો? આ વીઆર થિયેટર છે એનો કેવો અનુભવ રહ્યો?
હમ. હા, એનો અનુભવ તો સારું છે, એમ કે આપણે થ્રીડીમાં વસ્તુઓ જોઈ શકીએ છીએ. આપણે ઘણા વસ્તુઓનો આપણે અનુભવ કરી શકીએ છીએ કે એમ કે આપણને જે વસ્તુ પહેલાં ટ્રાય નથી કરી, જેમ કે ફ્લાઇંગ થઈ ગયું ને બોટમાં એ બધું એ બધું તમે અહીંયા વીઆરમાં જોઈ શકો છો અને તમે એક રિયલ રીતે ફીલ લઈ શકો છો, એવું બધું છે એમાં. ને ઓવરઓલ the એક્સપિરિયન્સ.
તો અત્યારે તમને શું શું દ્રશ્ય બતાવ્યું?
મેં અત્યારે તો અહીંયા જે દ્રશ્ય બતાવ્યો છે, આ તો એક્સપોનો દ્રશ્ય બતાવ્યો છે કે અહીંયા જે હસ્તી છે મહર્ષિ દયાનંદ સરસ્વતી, એમનું જીવન કેવું હતું એ એનું વર્ણન એમ આ વિડીયોમાં બતાવ્યો છે. એમ કે વીઆરમાં તો ઘણા વીડિયો આવે છે, પછી એમાં તમે તમારી રીતે વીડિયો જોઈ શકો છો.
જી, ખૂબ ખૂબ આભાર. તો આમાં સ્વામી દયાનંદ સરસ્વતીને લગતા ઘણા બધા વીડિયો તમને બતાવવામાં આવી રહ્યા છે, તો તમે પણ અહીંયા આવી અને આ વીઆર થિયેટરનો લાભ લઈ શકો છો. ખૂબ ખૂબ આભાર. જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે.